Vadodara શહેર નજીક રણોલી ગામ સ્થિત રણોલી રેલવે સ્ટેશન પાસેના ઝૂંપડામાં લક્ષ્મણ ઉર્ફે રાજુ અય્યલ ગોડસે તેની પત્ની ગીતા ગોડસે સાથે રહેતો હતો. ત્યારે વર્ષ બે હજાર દસમાં ફેબ્રુઆરીમાં લક્ષ્મણને તેની પત્ની સાથે બોલાચાલી ઝઘડો થયો હતો, જેમાં પતિ લક્ષ્મણ ઉશ્કેરાઈને પત્ની ગીતા ઉપર કેરોસીન છાંટી જીવતી સળગાવી દીધી હતી. તેની સારવાર માટે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આ દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તે બાદ હત્યારો પતિ લક્ષ્મણ તેના વતન તેલંગાણા ભાગી ગયો અને બીજી તરફ આ બનાવનો ગુનો જવાહરનગર પોલીસ મથકે નોંધાયો હતો. પોલીસે અત્યારના મિત્રના મોબાઈલ ટ્રેસ પરથી એડ્રેસ મળતા પંદર વર્ષે હત્યારા પતિને ઝડપી પાડવામાં આવ્યો છે.
क्या नाम है तुम्हारा? लक्ष्मण।
અ, માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ તથા જેસીપી શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબ તરફથી અ, તમામ થાણા અધિકારીશ્રીને સૂચના કરવામાં આવેલ હતી કે અ, નાસ્તા ફરતા આરોપી જે છે એમના ઉપર ફોકસ કરો. જે અનુસંધાને અ, જવાહરનગર પોલીસ સ્ટેશનની અ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ અ, સોળ વર્ષથી એક ત્રણસો બેનો આરોપી જે નાસ્તો ફરતો હતો એમને તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાંથી લઈ આવેલ છે. આખી વિગત જોઈએ તો બે હજાર દસમાં એક ત્રણસો સાતનો ગુનો નોંધાયેલ હતો, જેમાં ભોગ બનનાર અ, ગીતાબેન હતા અને એમના પતિએ એમને કેરોસીન છાંટી અને સળગાવી દીધેલ હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયેલ હતું અને ત્યાર પછી ત્રણસો બે કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો. માનનીય ડીસીપી શ્રી જુલી કોઠિયા સાહેબે અ, તારીખ ચોવીસથી નાસ્તા ફરતા આરોપીની એક ખાસ ઝુંબેશ ચલાવવા માટેની અ, સૂચના કરેલ હતી, જે અનુસંધાને તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમોને અ, અત્રેની ઓફિસથી સેન્સિટાઇઝ કરવામાં આવેલ હતા. અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, પરમાર અને એમની ટીમે સર્વેલન્સનો ઉપયોગ કરી અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ગુનાના તમામ કેસ પેપરનો અભ્યાસ કરી અને જે માહિતી એકત્ર કરવા પાત્ર થતી હતી એ અનુસંધાને અ, આરોપી અ, લક્ષ્મણ અય્યલ ગોડસે એમનું ન્યૂ સિમ કાર્ડના આધારે એમનું લોકેશન મેળવ્યું ને લોકેશન એમનું તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાં એમનું આવતું હતું. એક ટીમને ત્યાં રવાના કરી, અહીંયા પણ એમને એક્સરસાઇઝ ચાલુ રાખી અને પિન પોઈન્ટ લોકેશનના આધારે અ, આરોપીને ત્યાં પકડી પાડવામાં આવેલ હતું અને આજરોજ પોલીસ સ્ટેશન લાવી એમની અટક કરવામાં આવેલ છે.
જે વડોદરા શહેરના દસ ટોપ નાસ્તા ફરતા આરોપીઓ હતા એ પૈકીનો આ એક આરોપી છે અને ઇનામ આપવા ઇનામ પણ જાહેર થયેલું છે જેમના માથે એ આ આરોપી છે. આ અનુસંધાને જવાહરનગરની ટીમ અને પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ખૂબ જ અથાગ પ્રયત્નો કરેલા છે અને એમને એમાં સફળતા મળી છે.
સાહેબ, એ સોળ વર્ષ પહેલાનો આ ગુનો છે, એ વખતે કેવો દેખાતો હશે, હમણાં અલગ કઈ દેખાય છે, કઈ ટેકનિક બધી યુઝ કરી? કારણ કે ઘણો બધો
હા, સોળ વર્ષ થયા છે એટલે ચહેરા ઉપર થોડા ચેન્જીસ તો પણ દેખાય, પણ જે તે વખતે જે આધાર કાર્ડને આ રજૂ થયેલા હતા એ ડોક્યુમેન્ટના આધારે થોડો અંદાજ આવી જાય અને પ્લસ જે હવે સાહેદોના નિવેદનો છે એમના પાસે, એમના સગા સંબંધીઓ પાસે પણ આ વસ્તુ પ્રૂફ કરવામાં આવશે, ઇન્વેસ્ટિગેટ કરવામાં આવશે. જે તે વખતે ભોગ બનનાર હતા એ જીવતા હતા એટલે એમના સસરાએ ફરિયાદ આપી છે, ભોગ બનનારના પિતાશ્રીએ. પિતાશ્રી હયાત નથી પણ એમના બીજા રિલેટિવ્સ જે છે એમના દ્વારા પણ ઓળખ પરેડ થઈ શકે.
વેશ પલટો હોઈને રહેતો હતો એવું કંઈ હતું ત્યાં?
ના, એવી જ રીતે જેવી રીતે અહીંયા મજૂરી કામ કરીને રહેતા હતા ત્યાં એમનું મૂળ વતન છે તો ત્યાં પણ છૂટક મજૂરી કરી અને એમનું પોતાનું રેસિડેન્સ ત્યાં રાખેલું હતું.
આપ માનો
સર, આરોપી રાજસ્થાન પણ નાહી ગયેલો અને પોલીસ પણ ત્યાં શોધવા ગયેલી એને.
હા, આરોપી ઘણી જગ્યાએ રોકાયેલો હશે પણ મૂળ વતનમાં એમનું જ્યારે લોકેશન મળ્યું છે તો એક સ્થાનિક હોલ્ડ કરીને કામ કરી શકે એવી ટીમને ઓલરેડી ચાર દિવસ પહેલાં અમે રવાના કરી દીધેલી હતી.
આપ માનો છો કે આ ખૂબ સરાહનીય કામગીરી છે, કારણ કે વર્ષોથી શોધતા હતા અને કદાચ હમણાં સીપી સાહેબે કીધું છે એટલે વધુ મહેનત કરી, એટલે ક્યાંક ને ક્યાંક આ બહુ મોટી.
હા, બિલકુલ. માનનીય કમિશનર સાહેબ શ્રી પોતે આ બાબતે બહુ પંક્ચ્યુઅલ છે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની એક એવી ઝુંબેશ ચલાવવા માટે એમને સૂચના કરી હતી અને એ આરોપીઓ કોર્ટમાં જાય અને કન્વિક્શન રેટ વધે એવો પણ એક સાહેબનો એપ્રોચ છે.
બરાબર, ઓકે, લાઈવ ચાલુ રાખજો, આરોપી આવે છે.